અરરર, આ 9 વાગવા આયા તો એ શા વઈ જાય છે? ટિફિન ભરવાનો ટાઈમ થયો તો હજી આયા નહીં. આ રખડવા નહીં વઈ ગયા હોય. આ વરસાદે એક તો ચાલુ હે અને આ જાય કે નહીં જાય આજ કામે? આવે ને એટલી વાર હે.
આ મારો બેટો વરસાદ ન રહેતો. શ્યાં જવું હવે મારે?
अभी मजा आएगा ना भिड़ो।
મારું બેટો પાછું ખાગે છેડ્યા કે શું? આ ઘર તો એ નથી લાગતું.
એ પણ બાપુ, એ તમે તો ગોટાળે જ ચડતા હોય. આમ કહેતા આમ ઘર છે ને આમ કહેતા આમ ઘર છે. એ ક્યાં તમારી ફઈને બોનનું મકાન છે?
એ સોડે, એ ગોટાળે તો સડી જ ને. હું કાંઈ થોડો હમણે આ ગામમાં આવ્યો હોઉં. આ કેટલાય ભરાના વાણા વાઈ ગયા તઈ આ ગુડાણા.
બાપા, આના કરતા માસીન ઘરે વિયાઈ ગયા હોત ને તો સારું હતું. એ આજ રાતે 12 વાગે તમે આ મોટરસાયકલની ચોરી કરીને ભગવાડ્યા.
એ પણ તઈ શું કરવું, તમારે એકેયને કામ ધંધો કરવો નથી. મારે તો તમને સોર્યું કરી કરીને અને રળે ખવડાવવું ને. એ હગામાં શાય બાકી નથી મૂક્યું. એ કોઈ હગું આપણને ગરવા દેવું નથી કે નથી આવ કરવા દે એવું. આ તો પેથિયાનું મોટરસાયકલ ચોરી અને કીધું મારે ફઈના બોનના ઘીરે જઈને તો ઈ એક ઘર બાકી રહ્યું છે. એ આમ જો ટપુ, એ એક મહિનો રહેવાનું છે. એ ઘડીકમાં કાંઈ ચોરીમાં તું હાથ ન નાખતો. એકાદ મહિનો ટૂંકો થાય ને પછી કાંઈક ચોરી કરી અને બઠાવીને વ્યા જશું.
પણ બાપુ, આ માર ભાઈજી હોતી વાંઢા ને વાંઢા રહ્યા બોલો. એ ઈને તો ઘર ઘરના કર્યા હોત ને તો ઈ તો ન ચોર્યું કરે.
એ 35 વર્ષથી ગોતું છું, આ 65 વર્ષનો છો, ક્યાંક જડવું તો જોઈને એના જોગું. જ્યાં જાઉં ત્યાં કહીશ બાડોસ બાડોસ. એ હાલો હવે વાતું એ વડા નથી કરવા, આ જરફરિયું પલાળ છે. હાલો આમ આગળ કોકને પૂછી.
હવે એમ કરીને સાહેબ પૂછતો જ નહીં. હવે ઓલા ઘેર જાય છે ને ઓલા ગામ જાય છે ને. અમથો ઠાલો હાવ ખોટો છો.
પણ ભાઈજી, તમારું પૂછે ક્યાંથી? એ આમ તો જો તમે લખણના ઓછા નથી કાંઈ. એ નકરી સોર્યું કરો સોર્યું.
બેજા બેજા હાલ. આ સોરેલું મોટરસાયકલ છે, જ્યાં આવે ઊભું ન રહેવાય બહુ.
બાપા, હરવું આપજો, પાડતા નહીં તમે.
એ મને ખામીને એવું ફાવે હે, ભલે સોર્યું ન આપું પણ પાડીશ નહીં તમ તારે. ચાલીને બેસજો.
અય બેરી, અય બેરી, એટલે આ શું કરે ઘરમાં ઘૂ ઘૂ? અય બેરી, એ હું જાઉં છું નોંગલા દાદા વાડીએ હો.
હવે ટિફિન ભરીને મેક્યું. આમ તો જો એ કામે જવાનું છે.
એ કામે આવવાનું શ્યાં જવું? અને તું ઘરે સા ના પાતી તે હું નોંગલા દાદા ને સા પીવા ગયો. નોંગલા દાદા કે આવું વાડી હારે આય કે
હા, હવે ખબર પડી, સા હાટું થઈને ન્યા મર્યા છો અતારમાં.
તે જાવું જ પડે ને, અહીંયા તું સા પાસ.
અને આ બાની હાડી ગોતતી હતી હું અને માથે બાંધીને વ્યા ગયા તમે. તમને શરમ નથી થતી આવું લુગડું માથે બાંધીને બૈરાનું?
એ લુંગી જડી નહીં, પલ્લી જાય તારી બાપ. અને આ હા હા હા, આખી રાતનો વરસાદ કેવો દાબે, હવે અહીંયા કામ નું હાલતું હોય.
કારખાનામાં તમે માલપા વ્યા જાવ ને એટલે અહીંયા કામ ચાલુ જ હોય, એવા બાના કરો માં.
એ પણ સીમા જવું કાંઈ પલળતું પલળતું હાલીને જવું મારે?
ઘરમાં કરો, ક્યાંય જાવ ના નોકલા ફોકલેન વાળ્યું.
એ નોંગલા દાદાએ કીધું છે.
આ તે મારો આઈ અત્યારમાં સવા પાયો છે એટલે કીધું છે વાડી આવજો, વરસાદ કેવો છે એમ ભેંસું બેસું ધ્યાન કરવા કા.
એ બેરી, એ નોંગલા દાદા રેડિયામાં તારા બાપ કેવા સમાચાર આવતા ખબર છે? પંજાબમાં કેવો વરસાદ વીર્યો, આપણે ત્યાં ખાલી જણે જ આવે એમ કે.
મને હને વાતું એ સડાવીને બનાવોમાં આમ સાનમાના ઘરમાં કરો અને કામે તો જાવું જ પડશે. હું ફોન કરું, હું શેઠિયાને લેવા આવશે આ ગાડી લઈને.
એટલે પણ તું ખરી હો, આવા વરસાદનું કામે નો જોય.
એ
વરસાદનું મને ઉધરાન શરદી કેવું હે.
પણ કામે નહીં જાતો, આ નૈરિયાય નહીં બદલે. આમ જો ઘરમાં પાણી કેટલું પડે તમે જો, માં ઠામડા બધા પલ્લે, લુગડા પલ્લે, અને ઓલીને મારી જેઠાણીને ધાબુ દઈ દીધું.
ઓહો હો હો, એ હરી ફરી ના લાવી વાત ઘડીક થઈને ધાબુ દઈ દીધું, ધાબુ દઈ દીધું.
મને તો તમારા માથે એટલી દાય ચડે ને અત્યારમાં ઠીપી નાખું તમને.
એ
ત્યારે કેવું છે ને હા હું ને કે અમને ધાબા વાળું મકાન દો તાર કે માઈક નહીં કે ભાઈ હાલશે.
એ બેરી, એ તું સમજ, તાર બાપ એને નાનું છોકરું રહ્યું એટલે ધાબામાં પાણી ન પડે, ના નરિયાવાળામાં કેવું પાણી પડ્યા છે એટલે એને ધાબુ દીધું.
હા, મને બધી ખબર, એટલે નથી દીધું તમે. તમને એમાં બહુ દી આવે એટલે તમે દઈ દીધું ધાબુ.
એ એની દયા ના હતી, ઓલા મને નાના છોકરાની દયા આવે છે.
ઈ તો બધે મને ખબર છે. ભાગ તો હું ધાબામાં લેશે, એક મકાન તો મારું જ છે સમજ્યા. આ નરિયા વાળું જોતું હોય ને તો હું દઈ દઈશ. અને મારી માં પાકી કેટલી, ઓલા માસી આયા તા તો મારી માએ આય કાઢ મૂક્યા, માસીને સહાય નો પાયો.
પણ તું બહુ એવું કરે, તાર બાપ કાન ખજૂર કરતા <laughs> કેવી બી છે. હું તો આમ તો વાયડે કરું.
કરો ઘરમાં, ઘરમાં કરો તો.
લ્યો નો જવા દીધો નોંગલા દાદાને વાડીએ. આમથી આમથી.
અને ફ્રીજમાં છે ફોન પડ્યો, ફોન કરો શેઠને, કામે જાવું જ પડશે તમારા.
આયા કોકનું ઘર છે, આયા પૂછી. એ છે કોઈ ઘરે? એ કોક હોય તો બહાર આવજો.
કયા ગામના હો?
એ અમે અનળગઢના છે અને અહીંયા મારી ફઈના બોનના ઘીરે આયા છે. એનું ઘર નથી ચડતું.
પણ નામ દ્યો તો કાંઈક હું આમ સાથ સીધું.
એ મારું ફઈનું નામ નોકલી, બોનનું નામ નોકલી ડોશી છે અને એના દીકરો SAGNO magno છે.
અરે બાપરે, આ SAGNO ને magno આ મહેમાન છે કે શું? એ પણ તમે આમ આગળ થોડાક હાલે જા ને, ઈન કા રે હે. ચલો. એ હા, પણ રેસે આટલામાં જ રે. તમારી વાત હાચી, એનું મકાન આટલામાં જ છે. એ આમ થોડાક આ ઘાયલા જાવ ને અહીંયા લગભગ મગના મકાન આવે છે. magno નામ છે, મને નથી ખબર. અને આ બાજુ બીજું કોઈ રહેતું જ નથી, વાડીઓમાં બધાય રહે અત્યારે.
એ હારું હારું, હવે ઘર તો ગોતવું જોશે ને. એ અમે અનળગઢથી આવી છીએ, સમજ્યા?
તે તમારે શું કઈ ઢુકરું હગું થાય છે?
એ મારા ફઈના જ બોન છે એ નોકલી ડોશી.
તે પણ આવા વરતાના કઈ અહીંયા પ્રસંગ છે?
એ પ્રસંગ નથી, એ કેદુના ધોકો કર કર કરે છે કે તું ટપ ભાઈ અને તમારી છોડી કે મહેમાન ગીતી આવો. તે મેં કીધું હાલો ને સોમાન નવરા છે, ધામા નાખી. <laughs> એ સારું બેટા, તારું સારું થાય છે, સીધું અમને.
એ બાપુ, એ મને લેતા તો જાઓ.
અરે તો બેસ ને ઘડીક થઈને જ્યાં આવે ઉતરીને હાલી નીકળે. પારકા ગામે બહુ ઉતરીને હલાય ને તારું ડોહું કૂતરું કરડી જાય. ચાલીને બેજે ટપુ.
આમ તો જો મારા બેટા ભરોટિયું ભરીન અને આ સોમામાં કે મહેમાન ગીતી કરવા સગનાન મગનાન ઘીરે. આ સગનાન magno નવરા હશે ને આવડા મહેમાન ગીતી કરા ખવડાવવા, એટલે જ ખોટું બોલી. ભલે જાતા હોય સુમલીન ઘીરે, મારી માં બેઠી બેઠી ખવડાવે. લે મહેમાન ગીતી કરવા આયા, ખબર એ ન પડે આવા વરસાદના કોકના ઘરે ન જવાય.
એટલે બેરી કોણ હતું મોટરસાયકલ વાળું?
પણ તમારે શું કામ છે? ફૂ ફૂ કરતા બહાર વી આયા.
એટલે પણ કોણ હતું પૂછવું તો પડે ને.
એ મહેમાન હતા, મહેમાન.
અહીંયા આયા તા?
હવે ક્યાં આયા હતા? તમને મહેમાન આવે એટલે બહુ મજા આવે ને, તૈયાર સા મળે એટલે કાઢી મૂક્યા આમ.
તારા બાપ કઢાય નહીં, લે ગાયો ગા હાથ કરતો.
હવે પાસા વરો ને, મગનાનું સગનાનું ઘર ગોતતા હતા. આયા કણે મારે ખાવાનો વેત નથી ને આયા કણે કયો હાસ આવે મહેમાન ને અત્યારે?
પણ કોણ હતું એ તો કે પૂછ્યું તે.
એ એમ કીધું કે મારા ફઈ છે અને એની બોન તમારી માં રહીને
મારા
હા,
એમ ભાભીના છોકરા થગું હોય શું ખબર.
ઓલા અનરગઢ વાળા નથી હોય ને?
હા, ઈ જ હતા અનાગઢના. તમે બહુ ઓળખો બધાને કા?
તારું બાપ મારે બહુ ભળે. લે ગાયો ગાઉં હા કરતો કઈ ભજાઈ ની તૈયારી જાવું છે હા કરવા.
એ પણ એ બેરા, તમાર હગું આપણે ખાવા નથી. આ તમને હું સાય નથી પાતી અત્યારના પોરમાં, તો મહેમાન આવે તો ત્રણ ત્રણ દી આ એલી કેવી છે, આ 15 દિવસ એક ધારો વરસાદ વરે, ખવડાવવું શું? અને ઈ મારા બેટા જાય નહીં કેટલાય દી.
તારા બાપ મેન મહેમાન કેટલાય દી હોય.
મારી વાત તમે સાંભળો, મને લાગે એવું કે મગનાના ઘીરે જશે ને એટલે એની બાયડી રહીને ઈ મારા જેવું ને જેવું ખોટું બોલીને આય કાઢશે. ઈ આ મહેમાન આયા પગ મૂકે ને બહાર ને બહાર, એટલે આપણે બેન ભાગી અને હું ભાગી આવા રોરોટા મેલી અને તમે વાંહે આવજો.
આઈડિયો ધોકો લઈને વાયા થઈ ગયો.
હા, આવા ડાયા રહેતા હો તો મારે તો કોઈ ઢીબી ઢીબી ન ખવડાવવું પડે, અને આવા ડાયા ન રહ્યો ને તો હું તના ટીપા હું પડવી દઉં તમારા, ખબર છે?
બોલમાં આખો મલક સાંભળે તારું બાપ.
કરો ઘરમાં હમણાં આની પાસે આવશે.
હવે કિરણ, ઓલા ડોહો તો કે આવડું આજ મગનાનું ઘર છે. હવે અહીંયા તો ખડકી બંધ. હવે ફફડાવીએ કેમ ફફડાવું? કોકનું ઘર હોય તો કોક નીકળે તો હમણાં ખાતરી થઈ જાય કે આજ મગનાનું ઘર છે. એ માં, એ ડોશીમાં, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ નોંખલી ડોશીના છોકરાનું મગનાનું ઘર આવડું આ?
એ આજ મગનાનું ઘર છે.
એ હાલો હાલો, આવડું આ જ છે.
આજ મહેમાન જ્યાં છે આજ બકડા સટી છે આ ઘીરે તો.
એ ટપુભાઈ, હાલો હાલો. એ કિરણ, આજ મગનાનું ઘર છે. એ બેટા મગના, એ ઓભા, એ બહાર આવો, બહાર આવો.
આ કોણ રાયડું નાખે છે? એ તમે કોણ હો? ઓળખા નહીં તમને.
હે, અમને નો ઓળખ્યા? એ તમારા હાઉર્યા ને ઈ મારા ફઈના બોન થાય. એ હું નાનો એવડો હતો ને તે બહુ માંદો રહેતો હતો. પછી તમારી હાઉએ માનતા કરી હતી કે આ નાનજીને હરખું આવી જશે ને તો ઈના બરોબર કે હું પેડા જોખીને ઉતરી. હવે તમારે હાવું તો રહ્યા નહીં, હવે આ માનતા તમારે કરવાની રહી નહીં કિરણ.
એ હા બાપા, ઈ સાચી વાત તમારી. એ તમારી માનતા ઉતરી જાય અને 4-5 દી આપણે રોકાઈ હોતી ને જાવી.
ર ર ર માડી, આમ તો જો આ ડોહો કેવો ઝાડિયો પાડ્યો હે અને એના ભારોભાર પેડા જોખવાના હે. આનો વજન તો 5 મણ ઉપર હશે અને એમાંય કેસે 107 દી રોકાવાના હે. હાય હાય, આને કાઢવાનો કાંઈક આઈડિયો કરવો પડશે, નકર હું તો ભિખારી થઈ જઈશ. હા, આઈડિયો, આને મારા દેરાણીના ઘીરે કાઢી મૂકું. રેઢીમાં દેરાણી રોટલા ટીપી ટીપીને દીશે. હા,
એ ભાભી, એ શું તમે વિચાર કરો છો?
કાંઈ ને, એ હું તો વિચાર કરતી હતી, હું તમને અહીંયા ચા પાણી પાઈશ ને તો મારી દેરાણી એટલી જીતીલી હે ને કે રિહાન રિહામણે વહી જાય છે એના ઘરનો. હાય હાય, ઈ હલવો કેવો બનાવે તમને કાંઈ ખબર છે? મારી દેરાણી ખાખરાના પાંદડાનો હલવો બનાવે છે.
ખાખરાના પાનનો હલવો.
યા, તમે તો સિટીના હો એટલે ખાખરાના રમમાં ખિસકોલી હું જાણે. મારી દેરાણી ખાખરાના પાનનો એવો હલવો બનાવે, એવો હલવો બનાવે કે તમે આંગરા સાટતા રહી જાવ.
તેવો તો તમે બનાવો ને.
મને છે ને હલવો ખાખરાના પાનનો બનાવતા નથી આવડતું, અને મારી દેરાણી જો તમને ખાખરાના પાનનો હલવો નહીં ખવડાવે ને તો મારા હારે બાજીની રિહામણે વહી જાય છે. એટલે પેલા તો મારે તમને મારા દેરાણીને ઘીરે જ લઈ જવા પડે. ગમે ઈ મહેમાન આવે આડોશી પાડોશીનું, પણ પેલા એના ઘીરે મારે કાઢવા પડે, નકર તો મારા હારે એટલા રિહાઈ જાય ને બે બે વરસ લગી તો બોલે નહીં.
હાય હાય, એ તો તમે અહીંયા જ હાલો અને ઈનો જ પેલા હલવો ખાઈ અને બે દી અહીંયા રહે ને 4-5 દી અહીંયા રહે, તા 7 8 10 દી ટૂંકા થઈ જાય.
એ હા હા, એ પછી તમે મારા ઘીરે વી આવજો. અને આમ જો તમે જાવ એના મારા દેરાણીના ઘીરે, અને હું તમારા હાટુ 5-6 મણ પેડા લેતી આવું. પેડા જોખવા જશે ને.
જોશે જોશે, 100 મણ તો વજન નીચે જ નહીં કરે.
હા હો, એ હાલો હાલો બાપુ, આપણે અહીંયા વયા જાવી અને ખાતા ભેરા થાવી.
હાલો, હા હાલો ટપુ,
એ હાલો હાલો, એ તમ તારે પછી નિરાંતે અહીંયા આવજો હો. હસ કાઢા મહેમાનને આ મારી દેરાણીના ઘીરે ખોસા, ખબર નહીં આ ડેલી ક્યાંથી ખોલીને વી આયા. મારા બેટા તૈયાર એટલા મહેમાન હે ને કે ડેલ્યું ટપીને વી આવે એવા હે. હાય માંડ માંડ કાઢા આ વરસાદ.
એ કોણ હતું મહેમાન?
<laughs> કાંઈ નહીં બેરા, ઈ તો ઓલા સકલી બેન ના મહેમાન હતા. પૂછતા તા સકલી બેન નું ઘર ક્યાં છે.
એ બેરી, એ સકલી બેન ના ઘીરે તો ભારે મહેમાન આવે હે. એ આપણા ઘીરે કોઈ ના આવતું, બોલ.
એ હારું કેવાય સકલી બેન ને જાજુ હગું હશે એટલે ન્યા મહેમાન આવે ને. એ હાલો ગાયો ઘા ખાવાનું બનાવ્યું છે અને ખાઈ લેવી.
એ હારું હાલ.
હારું કર્યું આને ન કીધું, નકર આને કીધું હોત ને કે તમારું હગું છે તો મારા બાપ ડેલીએ જઈને પાછા લેવા જાત. આમ તો જો આ કેવી એલી થઈ ગઈ છે, કેવો વરસાદ પડે છે, આ વાવાઝોડું, આ મારા ઝાડવાય પડી ગયા. હારું કર્યું મેં મને એના ઘીરે ખોસી દીધા, નકર મારે આયા ટપાકા ટીપીને ખવડાવું કેમ? મારા ઘરમાં ભૂખ આવી જાત. ઘરમાં વહી જાવ હવે.
આજ કરીને છે. એ સગરા, હા સગરા, એ આયા હાલ આયા હાલ.
આવો આવો, એટલે આવો આવો નાનજીભાઈ.
રામ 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 રામ. એલા સગના, કે તારી વહુ એટલું બધું ખોટું કેમ બોલી કે આ ઘર એનું નથી, આમ છે?
શું એટલે હોય જ નહીં નાનજીભાઈ, મારી બહુ કોઈ ખોટું જ ન બોલે,
એ મેં એને પૂરી ઓળખાણ આપીને તો એમને કે એ ઈ તો આમ રહેશે, આમ આયા કોઈ નથી રહેતું. મારે દીકરે એ આવા સંસ્કાર હારા નહીં.
હું માનું જ નહીં. એટલે બેરી, આ બેરી અહીંયા આય તો હમણાં દૂધ નું દૂધ ને પાણી નું પાણી થાય છે, જોજો લ્યો.
જો આ જ હતા.
હે બેરી, આ નાનજીભાઈ શું કહે કે અમને કે તમારી તારી વહુ કે કેટલું ખોટું બોલી, કે આજ ઘર હતું તોય કે આમ કીધું કે.
પણ કાંઈ મને કાંઈ ખોટું બોલવાનો શોખ નહીં હોય. મેં આવડે નહીં ભાર્યા જ નથી.
જો બસ ને
અરે અરે અરે, એ આવડો મોટો કુદરતનો ડર રાખો. હે એલા ટપુ, આપણે આયા તે આને શું કીધું કે magno ને SAGNO તો આમ રહેશે, આયા કોઈ ભોપો ભય નથી રહેતું, આવું અમને કીધું.
આયા કે કોઈ રહેતું નથી, આયા તો વાડીઓ વાળા રહેશે અને એક રહેશે, બીજા ઈ તો રહેશે આમ કે એમ કીધું.
એ પણ તમે મારી વાત સાંભળો, એ હું નહીં હોય આયા કોક બીજાને તમે પૂછ્યું હશે. એ હું તો આજ હવાની આ વરસાદની બારી જ ન આવી લ્યો.
એ બાપુ આમ તો જો આ બે કેટલું ખોટું બોલે હે. એ આપણને અહીંથી કાઢી મૂક્યા આમ રહીને ગઈ અને અત્યારે કેવું ખોટું બોલે છે.
એ બેરા હું નથી યાર, તમે મારું તો માનો.
એલી પણ મારામાં હગા આવે ત્યાં તને હારું જરીએ ન લાગતું?
એ પણ બેરા, એ તમને મારામાં હું તમને બાયરી હોવ તો વિશ્વાસ કોઈ ખોટું બોલી હોઉં.
આ તઈને કઈ ખોટું બોલતા છે? તું સો જેવી મને બધી ખબર છે. તારી માં નહીં આવે ત્યાં તો તરત ગીધી ગીધી કરતી દોડે કાં તને તો.
ઓય બાપા, મને તે મારી.
અરે આમ નીકળ નીકળ
હવે તમે શું મને કાઢશો? એ હું જ મારા હાથે વઈ જઉં છું, તમે મને મારી હે ને.
ઊભી રે. મારા દીકરાની કેદુની ફંદા કરે કા ભાંગ નાખવા તો તારા ટાંગા.
મારા હાટું થાય ને આ મહેમાન હાટું થાય ને તમે તમારી બાયડીને મારી હે ને. પણ આમ જો હવે એક મહિનો રીહમણે ન વધ્યો ને તો તમે મને કીજો, મારા બાપાને જ કહી દઉં બધું તમારું.
અરે એક મહિનો છું જોતી જ નથી અને હજી તો ટાંગા ભાગું તારા.
અરે માર.
ઊભી રહેતો તું.
અલ્યા હાય, એ સગના, આમ તો જો, આમ તો જો, કેવા બે ઢમ ધતુરા કરે હે. એ આમ કરી તો આવડાઈને આપણે હસવા ન પડે. આ તો ખોટો ઓલો magno એટલો ખોટો બે માણા કે જાવ મોટી વહુના ઘીરે, એ અહીંયા કે ખાખરાનો હલવો તમને ખવડાવશે. હવે એના બાપ ખાખરાના હલવા સાય હોય બટા.
એ બાપા, એ આ તો આપણને રાખવા નતા ને એટલે એમ કીધું આપણને કે ખાખરા હલવો. આને એટલી નહીં ખબર પડતી ખાખરાના હલવા સાહેબ ભાર્યા છે.
પણ તું મુંજામાં આમ જો ટપો, હું શેર માથે હવા શેર સૌ, આખા ગામને ટોપી પાઈ દેતો હોય તો આ મારા હગા કઈ વાડીના મૂળા ભલે વીઈ ગયા હોય પણ આયા નાયા ધામા નાખવા છે. જે કાંઈ ઘરમાં હોય ને હાથે રાંધીને ખાશું, એ મહિનો તો લાવવું જ નથી. ભલે વીઈ ગયા હોય દીકરા મારા પાછા તો આવવાના જ છે ને.
બાપા ઈને ક્યાં નથી ખબર કે આવડે સોડી હારે છે તે રાંધીને ખવડાવશે. હાલો હાલો આપણે હું રાંધીશ ને તમે ખાઈજો.
હા.
એક મહિને રહેવું છે, એક મહિનો.